નમસ્કાર દર્શક મિત્રો, આર્થિક સમજણ આપણી ભાષાના લાઈવ કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીશું ગિફ્ટ સિટી વિશે, Gujarat International Financial Tech City. હવે આપને વિચાર આવશે કે ગિફ્ટ સિટી આવું કેમ નામ પડ્યું? તો આપણે વાત કરીએ આપણા દેશની, આપણા વડાપ્રધાન વડાપ્રધાને એક સપનું જોયું કે આપણા દેશમાં જે કાયદાઓ, કર, જે ઉદ્યોગપતિઓને તકલીફ થાય છે ઉદ્યોગ કરવા માટે, તો તેનું નિવારણ માટે જેમ બીજા દેશોમાં ગિફ્ટ સિટી જેવી સ્થાપના કરવામાં આવે છે, જેનાથી ઉદ્યોગપતિઓને ઉદ્યોગ કરવામાં સરળતા રહે છે અને ટેક્સ પણ ઓછું ભરવું પડે, આપણા દેશમાંથી આપણું યુવાન બહાર ન જાય, એટલે કે ટેકનોલોજી બી આપણા દેશમાં, એક્સપર્ટ આપણા દેશમાં સચવાઈ રહે, એ બધા જ જે પરિબળો કામ કરે છે એના માટે બનાવવામાં આવ્યું છે ગિફ્ટ સિટી. આ વિસ્તારમાં ગિફ્ટ સિટીને વિસ્તારમાં સમજાવવા અને માર્ગદર્શન આપવા આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે સીએ શ્વેતાંક પંડ્યા સર. સર છવ્વીસ વર્ષનો અનુભવ ધરાવે છે અને ગિફ્ટ સિટીમાં ખૂબ જ એમનો મોટો યોગદાન છે. આ ટેકનોલોજી કેવી રીતે ગિફ્ટ સિટીમાં કામ કરશે, આપણા દેશના અર્થતંત્રમાં કેવી રીતે સહાય થશે, બધી જ આપણે આજે ચર્ચા કરીશું. સર, સર્વપ્રથમ આપણે સમજીશું કે ગિફ્ટ સિટી એટલે શું?
Thank you Hetal madam. જો ગિફ્ટ સિટીનું ફૂલ ફોર્મ તો હેતલ મેડમે આપને કહી દીધું, Gujarat International Financial Tech City. એ એકચ્યુઅલી ગિફ્ટ નામ એટલે રાખવામાં આવ્યું છે કે હું તો એમ કહીશ કે સૌથી પ્રથમ તો પહેલાં એ મને ગિફ્ટ છે, મારી ટીમને ગિફ્ટ છે, ગુજરાતને પણ ગિફ્ટ છે, ભારતને પણ ગિફ્ટ છે અને એ હવે દુનિયાને પણ ગિફ્ટ છે. એ તમે ભવિષ્યમાં સાબિત પણ થઈ જશે અને લોકો રિયલાઇઝ કરશે. હવે પહેલાં તો એક શબ્દ સમજવો ખૂબ જરૂરી છે, ગિફ્ટ સિટી અને GIFT I F S C A, International Financial Service Centre Authority. હવે જે આપણો આજનો વિષય છે કે GIFT City is a financial gate of India, તો આ જે શબ્દ છે એને સંબંધ ગિફ્ટ સિટી કરતાં વધુ ગિફ્ટ આઈએફએસસીએ સાથે છે. તો હું ટૂંકમાં એમ સમજાવવાની કોશિશ કરીશ કે ભાઈ, ગિફ્ટ સિટીના ટેકનિકલી બે ભાગ છે. એક એરિયા છે ડોમેસ્ટિક એરિયા અને બીજો એરિયા છે સ્પેશિયલ ઇકોનોમિક ઝોન એરિયા. જે ડોમેસ્ટિક એરિયા છે એ ઇન્ડિયાના કોઈ પણ ડેવલપ્ડ કન્ટ્રીના પાર્ટ જેવો જ છે. ત્યાં જેવું ભારતમાં થઈ શકે બધું જ ત્યાં થશે અને જે ભારતના કાયદા છે બધા જ ત્યાં એપ્લાય થશે. પણ જ્યારે હું વાત કરીશ સ્પેશિયલ ઇકોનોમિક ઝોનની, તો ત્યાં એવું નથી. ત્યાં ભારતના બધા કાયદા એપ્લાય થતા નથી, ખાસ કરી અને જે ફાઇનાન્શિયલ મેટરને લગતા લો છે. ત્યાં આરબીઆઈ, સેબી, ફેમા, બીજા પણ ઘણા કાયદાઓ એપ્લાય નથી થતા એવું નથી, પણ આ બધાનું એક જ સ્વરૂપ બનાવી દેવામાં આવ્યું અને એને નામ આપવામાં આવ્યું International Financial Service Centre Authority. તો આપણે એમ કહી શકીએ કે જે લોકો પણ ગિફ્ટ આઈએફએસસીએમાં રજિસ્ટર્ડ સંસ્થાઓ છે, અલગ અલગ સાડત્રીસ પ્રકારના લાઇસન્સીસ મળતા હોય છે અલગ અલગ કામ માટે. એમાં જે કોઈ પણ રજિસ્ટર્ડ થાય એમને માત્ર એક જ કાયદાનું પાલન કરવાનું હોય છે અને એ ઓથોરિટીનું નામ છે International Financial Service Centre Authority. હવે પ્રશ્ન ઘણીવાર એ ઊભો થાય છે, તો કાયદો તો છે જ, તો ફાયદો શું છે? તો જનરલી આખા ભારત દેશમાં જે કાયદા બન્યા હોય એ કાયદા બનાવવાનો જે મૂળ ઉદ્દેશ હોય એવો હોતો હોય છે કે ભાઈ કંઈક ખોટું ના થાય એના માટે કાયદા બનાવવામાં આવે છે. અને જ્યારે કંઈક ખોટું ના થાય એના માટે કાયદા બનાવવામાં આવે તો એક લાંબુ લચક લિસ્ટ હોય કે આ કરાય, આ ના કરાય, અને ઘણી બધી વસ્તુઓ એક્ઝિક્યુશનમાં તકલીફ પડતી હોય. પણ આઈએફએસસીએનો કાયદો જે બનાવવામાં આવ્યો છે એ એ રીતે બનાવવામાં આવ્યો છે કે જે રીતે બિઝનેસ કરવામાં સરળતા સિંગાપુરમાં છે, દુબઈમાં છે કે ન્યુયોર્કમાં છે કે દુનિયાના જે લીડિંગ ઇન્ટરનેશનલ ફાઇનાન્શિયલ સર્વિસ સેન્ટરમાં છે, એને અનુરૂપ ભારતમાં પણ એવા જ કાયદા બનાવવામાં આવ્યા કે જેથી કરી પાસ્ટમાં અમારા જેવા ટીમ મેમ્બર્સોએ જો કામ કરવું હોય તો સિંગાપુર, દુબઈ જવું પડતું હતું. હવે એ જ કામ અમે ભારતની જ ધરતી ઉપરથી, ભારતમાંથી જ અમે ગિફ્ટ સિટી દ્વારા કરી શકીએ છીએ અને અમને ખૂબ સરળતાથી. હવે પ્રશ્ન એ થાય કે એને આપણે ફાઇનાન્શિયલ ગેટ ઓફ ઇન્ડિયા કેમ કહીએ છીએ? હવે આપણે જાણીએ છીએ કે ભારત વિકસિત થઈ રહ્યું છે અને ભારત અત્યારે દુનિયાના મોસ્ટ સ્વીટેસ્ટ સ્પોટ પર છે. દુનિયાના દરેક દેશ ઈચ્છે છે કે એમને ભારત સાથે કનેક્ટ થવું છે. તો પ્રશ્ન ઊભો થાય, કનેક્ટ થવા માટેનો રસ્તો કયો? તો પૈસાથી જ હંમેશા દરેક વ્યક્તિઓ કનેક્ટ થઈ શકતા હોય, નોર્મલી બીજો કોઈ રસ્તો હોતો નથી. તો જો દુનિયાના કોઈ પણ દેશ ભારત સાથે કનેક્ટ થવા ઈચ્છશે તો જે પૈસા દુનિયામાંથી ઇન્ડિયામાં આવશે એ ગિફ્ટ સિટી થ્રુ આવશે. આજની તારીખમાં પણ સૌથી વધુ જે ઇન્ડિયામાં રૂપિયા આવ્યા બહારથી એ ગિફ્ટ સિટી દ્વારા જ આવ્યા છે. જે ઇન્ડિયાના લોકો પણ એવું ઈચ્છશે કે આપણે દુનિયા સાથે જઈને કંઈક કામ કરવું છે, તો એ પણ ગિફ્ટ સિટી દ્વારા જ કરશે તો એમનું કામ ઇઝી થશે. હું હંમેશા કહું છું કે ત્યાં સિક્સટીન ટ્રેક એક્સપ્રેસ હાઈવે છે, પૈસા લાવવાનો પણ અને લઈ જવાનો પણ. તો પૈસા બહારથી આવે એને આપણે ઇનબાઉન્ડ ફંડ કહી શકીએ. પૈસા અહીંયાથી બહાર જાય, ઇન્ડિયાના લોકો જે દુનિયામાં કામ કરવા ઈચ્છે અને જે લઈ જાય એને આપણે આઉટબાઉન્ડ ફંડ કહી શકીએ. આ બે તો કામ થશે જ થશે, પણ હું કહીશ ત્રીજું પણ એક કામ બહુ ઇમ્પોર્ટન્ટ થશે. સિંગાપુર જે છે એ માત્ર દુનિયા સિંગાપુર સાથે કનેક્ટ કરવા ઈચ્છે એના માટે નથી, પણ દુનિયાના દેશો જ્યારે બીજા દુનિયાના દેશો સાથે પણ કામ કરવા ઈચ્છે તો વાયા સિંગાપુર થ્રુ કરે છે. એમ જ ગિફ્ટ સિટી પણ હવે એ પોતાની મુખ્ય આકૃતિમાં ટ્રાન્સફર થઈ રહ્યું છે કે હવે ભવિષ્યમાં દુનિયાના જે દેશો બીજા દુનિયાના દેશો સાથે, ભારત સાથે તો ખરું જ, પણ બીજા દેશો સાથે પણ જે કામ કરવા ઈચ્છે છે અને ફાઇનાન્શિયલી અહીંયા પૈસા પાર્ક કરીને બીજા દેશોમાં પણ એક્ટિવિટી કરવા ઈચ્છે, એના માટે પણ ગિફ્ટ સિટી એક પ્રિફર્ડ પ્લેસ થશે. અને એ કેમ થશે એ આગળ જેમ જેમ આપણી ચર્ચા વધતી જશે એમ આપણે ડિસ્કસ કરશું, જેવો આપણો સમય અને ટાઈમ રહ્યો. Thank you Hetal.
G sir, ખૂબ સુંદરતાથી આપે સમજાવ્યું કે કેવી રીતે ઇન્ડિયાના લોકો નહીં, ફક્ત ભારત જ નહીં પણ વિદેશના લોકો બી આનો ફાયદો ઉઠાવી શકે છે અને વિદેશના લોકો અહીંયા આવીને કેવી રીતે બીજા દેશો સાથે કનેક્ટ કરી શકે છે અને કેવી રીતે ઉદ્યોગો આપણા દેશમાં આવશે, ફક્ત આપણા દેશના માટે નહીં પણ બીજા દેશો માટે બી આપણું દેશ એક માધ્યમ એક માધ્યમ તરીકે બી કામ કરશે.
Perfect.
Sir, આપણે હવે વિસ્તારમાં સમજીશું કે ગિફ્ટ સિટીનું ભવિષ્ય આપણા દેશના અર્થતંત્ર માટે અથવા તો આપણા દેશના વિકાસ માટે કેટલું મહત્ત્વનું છે.
આ આ ટોપિક ઉપર તો ઘણું બધું બોલી શકાય એમ છે, પણ જો હું ટૂંકા શબ્દોમાં સાંકેતિક રૂપે કહેવા ઈચ્છું તો જે બે હજાર સુડતાલીસનો ભારત સરકારનો ઉદ્દેશ છે કે ભારતને એક વિકસિત રાષ્ટ્ર બનાવવું, તો ઘણા બધા પરિબળો એની પાછળ હશે. વિકસિત રાષ્ટ્ર બનશું એમાં મને નહીં, ભારતના કોઈ પણ વ્યક્તિને શક હોતો જ નથી ને નથી જ, પણ એની અંદર ઘણા બધા પરિબળો હશે, પણ એમાં જે મેન ઓફ the match હશે એ ગિફ્ટ સિટી હશે. હવે આવું કેમ આટલું સબળપણે કહી શકું છું? આમ તમે જો વિચારો તો ભારતમાં એરપોર્ટ્સ ઘણા બધા છે. હવે જેટલા પણ એરપોર્ટ્સ છે એ બધા વ્યક્તિઓને અહીંથી ત્યાં લઈ જાય છે. પણ હવે જ્યારે દુનિયામાં આપણે નંબર વન ઇકોનોમી બનવું છે કે પહેલી બેથી ત્રણ નંબરની ઇકોનોમીમાં આપણે આવવું છે, તો પૈસાના પણ વિકલ્પ બનાવવા પડશે. પૈસા પણ દુનિયામાંથી ઇન્ડિયામાં લાવવા પડશે, ઇન્ડિયાથી દુનિયામાં લઈ જવા પડશે, અને દુનિયાના લોકો પણ ક્યાંક પાર્ક થઈ અને બીજા દુનિયાના દેશો જવાય છે. તો જો આ રીતે આપણે એને સમજીએ તો ફાઇનાન્શિયલ જે વ્હીકલ કે પ્લેન્સ છે એનું માત્ર ભારતમાં એક જ એરપોર્ટ છે અને એરપોર્ટનું નામ છે ગિફ્ટ આઈએફએસસીએ. કે જો કોઈ પૈસાએ બહુ સરળતાથી ક્યાંક સ્થિર રહેવું છે અને ત્યાંથી દુનિયા સાથે કનેક્ટ થવું છે કે દુનિયાના લોકોને ઇન્ડિયા સાથે કનેક્ટ થવું, તો વિધિન ટ્વેન્ટી ફોર અવર્સમાં જો ત્યાં ફંડ બનેલા હશે, એ ઓલ્ટરનેટ ઇન્વેસ્ટમેન્ટ ફંડ, બીજા ઘણા બધા ટૂલ્સ છે, એ ટૂલ્સ દ્વારા જો ફંડ ગિફ્ટ સિટીમાં અવેલેબલ હશે તો એના દ્વારા દુનિયાના કોઈ પણ દેશમાં પણ ચોવીસ કલાકમાં ટ્રાન્સફર થઈ શકશે. એટ the same time એ જો ઇન્ડિયામાં પણ ઇન્વેસ્ટ કરવાનો સ્કોપ હશે તો ઇન્ડિયામાં પણ થઈ શકશે. તો આ પૈસાની અવર જવરને ઇન્ટરનેશનલ લેવલે ખૂબ સ્પીડી બનાવશે. અને જ્યારે આપણે ઇન્ટરનેશનલ ટ્રાન્ઝેક્શનની વાત કરીએ તો ત્રણ સમસ્યાઓ હંમેશા ઇન્ટરનેશનલ ટ્રાન્ઝેક્શન્સમાં નડતી હોય છે. પહેલી સમસ્યા કન્વર્ઝન.
કે તમે કોઈ પણ દેશ સાથે ઇન્ડિયાના રૂપિયાને યુએસએ મોકલાવા ઈચ્છો તો તમારે યુએસએ ડોલરમાં કન્વર્ટ કરવા પડશે, યુરોપમાં તો યુરોમાં કન્વર્ટ કરવા પડશે, તો કન્વર્ઝન કોસ્ટ હોય. પાછા એ દેશમાંથી પાછા આવે તો પાછા તમારે એને ઇન્ડિયામાં કન્વર્ટ કરવા પડશે, તો આ કન્વર્ઝન કોસ્ટ પણ દોઢથી બે ટકા હોય છે. જ્યારે બેવ સાઈડની તમે કેલ્ક્યુલેટ કરો તો એ ઘણીવાર અઢીથી ત્રણ ટકા પણ થઈ જતી હોય છે. આનું સોલ્યુશન ગિફ્ટ સિટીમાં છે. શું સોલ્યુશન છે? તમને જાણીને આશ્ચર્ય થશે કે હું હવે જે બેનિફિટ ગિફ્ટ સિટી વિશે બોલવા જઈ રહ્યો છું અને એ ફાઇનાન્શિયલ સિટી તરીકે જે બોલવા જઈ રહ્યો, દુનિયામાં કોઈ સિટીમાં નથી, ઇવન સિંગાપુરમાં પણ નથી, દુબઈમાં પણ નથી કે ન્યૂઝીલેન્ડ સોરી ન્યુયોર્કમાં પણ નથી કે કોઈ પણ દુનિયાના જે સોથી પ્લસ ફાઇનાન્શિયલ સેન્ટર છે ક્યાંય નથી. અને એ છે મલ્ટી કરન્સી બેંક અકાઉન્ટ્સ. તમે ગિફ્ટ સિટીમાં એઆઈએફના રૂટથી કે ગ્લોબલ ઓફિસીસના રૂટથી એ લોકો જે ગિફ્ટ સિટીની બેંક્સમાં અકાઉન્ટ ખોલાવે ત્યાં એ મલ્ટી કરન્સી બેંક અકાઉન્ટ ખોલાવી શકે છે. એટલે જો એક સંસ્થા દસ દેશોમાં કામ કરી રહી છે તો એ દસે દસ દેશોની currency A same as it is અકાઉન્ટમાં મેન્ટેન કરી શકે છે. એટલે તમે એને કહી શકો કે GIFT City's multi currency account, banks multi currency account is just like a demat account of currencies. અને આ મોટા મોટો ફાયદો શું ક્રિએટ કરે છે કે તમારે પૈસાની લેવડ દેવડ પાછળ જે ટાઈમ બગડતો હતો, જે કોમ્પ્લાયન્સીસમાં તમે આરબીઆઈ રૂટ થ્રુ પૈસા લાવો, ફેમા રૂટ થ્રુ લાવો કે અહીંયા ઇન્ડિયાથી બહાર લઈ જાઓ, એમાં લોટ ઓફ કોમ્પ્લાયન્સીસ હોય, લોટ ઓફ ટાઈમ કન્ઝ્યુમિંગ થાય. અને સૌથી મોટી સમસ્યા શું થાય કે તમારે જ્યારે કન્વર્ટ કરવાનું હોય તો બેન્કિંગ સિસ્ટમ થ્રુ જ થાય. હવે અહીંયા એક આશ્ચર્યની વસ્તુ છે કે બેંકને શેમાં ફાયદો છે? જેટલા દિવસ તમે ડોલર ક્યાંકથી આવ્યા અને હવે ઇન્ડિયામાં રૂપીસ ટ્રાન્સફર કરવા છે, તો જેટલા દિવસ એ ટ્રાન્સફર થવાના પ્રોસેસમાં લાગશે એટલો બેંકને ફાયદો છે. હવે બેંકને ફાયદો છે અને પ્રોસેસ એ પાછો કરવાનો બેંકે જ છે, તો ઘણીવાર એવું થાય કે એ ટાઈમ અઠવાડિયાથી લઈને બે મહિના ત્રણ મહિના થઈ જતો હોય, તો એ પૈસા બ્લોક થઈને જેને મોકલ્યા એના પણ કામના નથી જ્યાં સુધી બેંકમાં, જેને આપ્યા એને મળ્યા નથી એના પણ કામના નથી. ને આ પ્રોસેસ, કોમ્પ્લાયન્સ, કન્વર્ઝન કોસ્ટ, આ બધી સમસ્યાઓનો અંત ગિફ્ટ આઈએફએસસીએ છે. એકવાર જો ત્યાં પૈસા આવી જાય છે તો ત્યાં પછી નથી આરબીઆઈ એપ્લાય થતું, નથી ફેમા, નથી સેબી, તો જે કંઈ કામ કરવું છે એ ખૂબ જ સ્પીડથી થઈ શકે છે. તો આવા અનેક ફાયદાઓ છે કે જે ગિફ્ટ આઈએફએસસીએને જે રૂટીન ટ્રેડિશનલ વેથી કામ થતા હતા ઇન્ટરનેશનલ ટ્રાન્ઝેક્શન્સ, એનો સૌથી મોટો સિક્સટીન ટ્રેક એક્સપ્રેસ હાઈવે બની ગયો અને એ પણ less costly, less compliances, even ટેક્સના પણ ઘણા બધા બેનિફિટ્સ છે. એને હું જનરલ નથી બોલી શકું એમ, પણ જેમ જેમ જો ટોપિક પર્સનલ ક્વેશ્ચન પર આવશે કે ઇન્ડિવિજ્યુઅલ હોય એને શું હોય, કંપનીને શું હોય, પણ ટેક્સ બેનિફિટ પણ ખરા. તો કહેવાનો મારો મતલબ એ છે કે ગિફ્ટ સિટી એ ફંડનું એરપોર્ટ છે કે જ્યાં માત્ર ઇન્ડિયાના જ લોકોના પ્લેન નહીં આવે, દુનિયાના લોકોના પણ પ્લેન આવશે જે ઇન્ડિયામાં આવવા ઈચ્છે છે, અને દુનિયાના એ પણ લોકોના પ્લેન આવશે, ફાઇનાન્શિયલ રૂપી ફંડના પ્લેન, કે જે દુનિયાના બીજા દેશમાં પણ જવા ઈચ્છે છે.
ઈચ્છે છે. જી સર, ખૂબ સરળતાથી આપે સમજાવ્યું કે કેવી રીતે હું જો પાંચ છ દેશ જોડે હું વ્યવહાર કરતી હોઉં અને ઉદ્યોગો જે અલગ અલગ દેશો સાથે અલગ અલગ કરન્સીમાં વ્યવહાર કરતા હોય તો એ અલગ ખાતા ખોલાવવા પડતા હતા, એની જગ્યાએ એક જ ખાતું ખુલે અને ડોલર, યુરો બધા જ એક જ ખાતામાં એક્સચેન્જ બી થાય અને એક જ ખાતામાં રહે. ખૂબ જ સુંદર વાત કરી સર. સમય થયો છે નાનકડા વિરામનો, મળીએ વિરામ પછી.
आप हमें आज़ादी देने आए हैं या देश को टुकड़ों में बांटने?
तुम मुझे डराना चाहते हो हिम्मत सिंह? मैं यहाँ शेरों का शिकार करता हूँ।
शिकार करना और सत्ताधीशों से टकराना, दोनों में भेद है मोटा भाई।
અત્યાચાર કરી રહ્યા છે રાજકોટમાં. मृदुला ने मुझे बताया।
हाँ, साची बात है। ये धर्मेंद्र सिंह जी भान भूल चुका है।
हमें कुछ करना चाहिए।
हाँ, वल्लभ भाई को सौंपा है, करेंगे कुछ।
ये आज़ादी की लड़ाई में हमने अहिंसा का हथियार जरूर अपनाया, लेकिन इसका ये मतलब नहीं है कि हमारे मुल्क की सुरक्षा के लिए हम हथियार नहीं उठा सकते।
નિહાળો ધારાવાહિક સરદાર the game changer સોમવારથી ગુરુવાર રાત્રે નવ કલાકે, પુનઃ પ્રસારણ મંગળવારથી શુક્રવાર સવારે નવ વાગ્યે ત્રીસ મિનિટે તથા બપોરે ત્રણ કલાકે.
નિહાળો અયોધ્યામાં શ્રી રામલલ્લા મંદિરથી નિત્ય આરતીનું જીવંત પ્રસારણ દરરોજ સવારે છ કલાકે માત્ર DD Girnar પર.
મિત્રો, વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે ચર્ચા કરી રહ્યા છે financial gateway of India, that is financial પ્રવેશદ્વાર gift city. આ ચર્ચા આપણી સાથે કરે છે સીએ શ્વેતાંગ સર. સર, આપણે ચર્ચા કરી કે કેવી રીતે ગિફ્ટ સિટી નું આયોજન કરવામાં આવ્યું, પ્લાનિંગ કરવામાં આવ્યું અને કયા કયા ફાયદાઓ છે. તો સર, કેમ લોકોને, આપણા દેશવાસીઓને કેમ ગિફ્ટ સિટી પસંદ કરવું જોઈએ, ના કે આપણા દેશમાં બીજાથી કેવી રીતે અલગ છે ગિફ્ટ સિટી?
જો ઇન્ડિયામાં આજની તારીખમાં થતું શું કે જે ઇન્ડિયામાં થાય છે અને ઇન્ડિયામાં જે નહીં કરી શકાય, માત્ર ગિફ્ટ સિટી થ્રુ જ થઈ શકશે. તો ટ્રેડિશનલી ઇન્ડિયાની અંદર ઇન્વેસ્ટમેન્ટ જે સરપ્લસ ફંડ હોય, વ્યક્તિઓ પાસે હોય કે સંસ્થાઓ પાસે હોય, એ પછી સંસ્થા પ્રોફિટની હોય કે not profit making organisation હોય, ગવર્મેન્ટની સંસ્થા હોય, નોર્મલી આપણે ત્રણ જ વસ્તુઓમાં ઇન્વેસ્ટ કરતા હોઈએ કે ભાઈ સ્ટોક માર્કેટ હોય, ફાઇનાન્શિયલ સિક્યોરિટીઝ હોય, રિયલ એસ્ટેટ હોય અથવા પછી ગોલ્ડ કે રિયલ એસ્ટેટમાં આપણે કરતા હોઈએ. પણ જ્યારે તમારે દેશનો વિકાસ કરવો હોય તો સ્કેલ બેઝ ઇન્વેસ્ટમેન્ટની રિક્વાયરમેન્ટ ખૂબ વધી જાય છે અને એ પણ જ્યારે તમે ગ્લોબલી કોઈ જગ્યાએ ઇન્વેસ્ટ કરો અને ત્યાંથી જો ડોલર ટર્મમાં રૂપિયા આવે તો જ ભારતનો ખરેખર ફાયદો થાય છે. કારણ કે જ્યારે ઇન્ડિયામાં જ એક્ટિવિટીઝ થાય એનાથી તો આપણે જે લેવડ દેવડ કરીએ એ રૂપીસમાં જ કરતા આવીએ અને રૂપીસથી આપણે જે ઇમ્પોર્ટ કરવું પડતું હોય, પછી એ ક્રૂડ ઓઇલ હોય કે ડિફેન્સ ઇક્વિપમેન્ટ્સ હોય કે એવી કોઈ પણ વસ્તુ કે જે ભારતમાં નથી બનતી પણ બહારથી આપણે લાવવી જરૂરી, ત્યાં આપણા રૂપીસ કામ નહીં કરે, ત્યાં ડોલર જ કામ કરશે. તો એક વસ્તુ ખૂબ જ જરૂરી છે કે દુનિયાના લોકો અને સંસ્થાઓએ પણ ગ્લોબલ થવું પડશે અને જો એમને ગ્લોબલ થવું હોય તો ગિફ્ટ સિટી દ્વારા એમના માટે થવું ખૂબ જ ઇઝી થઈ જાય છે. અને એકવાર જ્યારે ત્યાં એમનું એ સ્ટ્રક્ચર, ફાઇનાન્શિયલ સ્ટ્રક્ચર ઊભું કરી લે છે, પછી એમના સાથે દુનિયા સાથે કનેક્ટ થવા એમને એવરી ટ્રાન્ઝેક્શન માટે, પછી એ ઇન્વેસ્ટમેન્ટ કરવાનું હોય, ત્યાંથી કોઈ પેમેન્ટ આવતું હોય એના માટે પછી ઇન્ડિયન કોઈ પણ લો સિસ્ટમને ફોલો કરવાની આવતી નથી. તો ગિફ્ટ સિટી દ્વારા અમુક કામો, હું એક એક્ઝામ્પલ આપું, આમ તો ઘણા બધા એક્ઝામ્પલ છે પણ હું એક એક્ઝામ્પલ આપવાની કોશિશ કરીશ કે ઇન્ડિયામાં રહેલો વ્યક્તિ જો ફાઇનાન્શિયલ માર્કેટની જ આપણે ચર્ચા કરીએ તો એ માત્ર ઇન્ડિયાના એનએસસી અને બીએસઈ દ્વારા લિસ્ટેડ સ્ટોકમાં જ કામ કરી શકે છે. એ ફોરેનની જે એક્સચેન્જીસ છે એમાં ઇક્વિટીઝ તો લઈ શકે પણ વિથ ડેરિવેટિવ પ્રોડક્ટ્સ કે શોર્ટ સેલિંગવાળી પ્રોડક્ટ્સ કે એવી પ્રોડક્ટ કે જ્યારે માર્કેટ ટ્રેન્ડ ડાઉનવર્ડ હોય અથવા વેચીને કમાવાનો સમય હોય ત્યાં એ ઇન્ટરનેશનલી આવી એક્ટિવિટીઝ કરી શકતો નથી. એ ભારતના કોઈ પણ વ્યક્તિને પણ અંડર સેબી અલાઉડ નથી કે કોઈ સંસ્થાને પણ આ વસ્તુ અલાઉડ નથી. જો એમને ગ્લોબલ માર્કેટ, જે દુનિયાની એકસો સાહીઠથી વધુ એક્સચેન્જીસ છે, એમાં જો એમને એક્ટિવલી જે કામ ઇન્ડિયામાં થઈ શકે એ કામ એમને ગ્લોબલ માર્કેટ્સમાં પણ કરવું હોય તો એનો માત્ર એક જ રસ્તો છે અને એ રસ્તો છે વાયા ગિફ્ટ સિટી. અને ગિફ્ટ સિટીના એઆઈએફ્સમાં એ પુલ ઓફ ફંડમાં પૈસા રેઝ આપી શકે છે. અને ગિફ્ટ સિટીમાં અલગ અલગ કેટેગરીઝ હોય, કેટેગરી વન, ટુ, થ્રી, પણ હું ટેકનિકલ ટર્મમાં ના જતા, પણ ગિફ્ટ સિટીના કેટેગરી થ્રીના અકાઉન્ટ થ્રુ જ ભારતનો દરેક વ્યક્તિ કે દરેક સંસ્થાઓ જે ગ્લોબલ ફાઇનાન્શિયલ માર્કેટમાં ટ્રેન્ડ ઇમ્યુન સિસ્ટમ સાથે કામ કરવા ઈચ્છતા હોય તો એ માત્ર ને માત્ર ગિફ્ટ સિટી થ્રુ કરી શકે. આવી ઘણી એવી વસ્તુઓ છે, જે મેં કીધું કે મલ્ટી કરન્સી બેંક અકાઉન્ટ, મેં આ કીધું કે ઇન્ડિયાના લોકો ગ્લોબલ એક્સચેન્જીસમાં ડેરિવેટિવ પ્રોડક્ટ સાથે કામ કરી શકે. આવા ઘણા અનેક બેનિફિટ્સ છે કે જે ઇન્ડિયામાં નહીં થાય. એ જો આપે કરવા હોય તો તમે ગિફ્ટ સિટી થ્રુ જ કરી શકો. અને ગિફ્ટ સિટીમાં બીજું પણ ઘણી વસ્તુઓ છે. ભવિષ્યમાં aircraft leasing, ship leasing, exchanges, insurance companies મોટી મોટી, દુનિયાની બેન્કિંગ સેક્ટરની ઓર્ગેનાઇઝેશન્સ, પછી એ કોઈ પણ દુનિયાના જે કોઈ લીડિંગ હોય, અમેરિકાથી હોય, યુરોપથી હોય, કોઈ પણ એવી સંસ્થાઓ હવે નથી કે જે ઓલરેડી ગિફ્ટ સિટીમાં ના આવી હોય અથવા આવવાનો વિચાર ના કરતી હોય. કારણ કે દરેક દેશ એક વસ્તુ હવે સ્વીકારે છે કે હવે ઇન્ડિયાને ઇગ્નોર કરી શકાય એમ નથી. અને જો ઇન્ડિયાને ઇગ્નોર ના કરી શકાય અને જો ઇન્ડિયા સાથે કનેક્ટ થવું છે તો પૈસા દ્વારા જ થવાશે, અને પૈસા દ્વારા થવું હોય તો એ ગિફ્ટ આઈએફએસસીને ઇગ્નોર કરી શકે એમ નથી. એટલે દુનિયાના જેટલા લીડિંગ ઓર્ગેનાઇઝેશન્સ છે એ હવે ઓલરેડી ગિફ્ટ સિટીમાં પોતાના એસ્ટાબ્લિશમેન્ટ રજિસ્ટર્ડ કરાઈ ચૂક્યા છે અને એની એક્ટિવિટીઝ થઈ રહી છે.
જી સર, માફ કરશો, સમય થયો છે ફરી એક વિરામનો, મળીએ વિરામ પછી.
ગુરુ તારો પાર ન પાયો, એ ન પાયો, એ ન પાયો. પૃથ્વીના માલિક એ જી તમે રે, તારો તો એ અમે તરીએ.
પાર્વતીનો પ્રાણનાથ ભોળા ભગવાન, અગડ બમ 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 અગડ બમ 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 ડાક વાગે ડમરું.
આપણા મલકમાં ભોજન લાપસી, ભોજનિયા કરી ઘોડે, ભોજનિયા કરી ઘોડે ચડજો મારા મહેરબાન. હાલો ને આપણા મલકમાં, હાલો
નિહાળો ડાયરાની રમઝટ DD Girnar પર સોમવારથી શુક્રવાર રાત્રે સાડા દસ કલાકે, પુનઃ પ્રસારણ બપોરે બાર કલાકે DD Girnar પર.
एक जमाने से कहानी है सुना रही आकाशवाणी, फिर आया एंटरटेनमेंट का रेवोल्यूशन, जब कोने कोने पहुंचा दूरदर्शन। कहानी नहीं बदली, स्टाइल गया है बदल। जो कहानियां हम सुनते आए, देखते आए, अब वही वैसी ही कहानी सुनाएगा डिजिटल।
આજે જ ડાઉનલોડ કરો ઓટીટી વેવ્સ, નિહાળો મનોરંજન નિશુલ્ક.
દર્શક મિત્રો, વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે ચર્ચા કરી રહ્યા છે ગિફ્ટ સિટી વિશે. સર, આપણે ચર્ચા કરી રહ્યા હતા કે કેવી રીતે ગિફ્ટ સિટી આપણા દેશમાં ફાયદો કરાવશે, શું સુવિધાઓ મળશે, કયા કાયદા લાગુ પડશે, નહીં પડે. તો સર, હાલની જો વાત કરીએ તો હાલમાં કઈ મોટા મોટા ઉદ્યોગો આપણે ગિફ્ટ સિટીના ફાયદાઓ લઈ રહ્યા છે અથવા તો કેવું કામ કરી રહ્યા છે ને કેવી રીતે કરી રહ્યા છે?
આ પ્રશ્નને આપણે બે ભાગમાં વહેંચી શકશું. એક તો ડાયરેક્ટ બેનિફિટ કયા ઉદ્યોગો લઈ રહ્યા છે અને બીજો એનો ઇનડાયરેક્ટ બેનિફિટ કયા ઉદ્યોગો લઈ શકે છે. જો ડાયરેક્ટ બેનિફિટની વાત કરીએ તો insurance business, banking business, international exchanges, bullion exchanges, aircraft leasing, ship leasing, fleet leasing પણ હવે એક નવો નવી એક્ટિવિટી સ્ટાર્ટ થઈ રહી. તો આ બધા ઉદ્યોગો તો ડાયરેક્ટલી કનેક્ટેડ છે. અને એ મેં જેમ કીધું એમ કે ઇન્ડિયાના ઉદ્યોગો દુનિયા સાથે, દુનિયાના ઇન્ડિયા સાથે કે દુનિયાના દુનિયા સાથે, આ બધા બિઝનેસ અહીંયા GIFT City, GIFT I F S C A through connect થઈ શકે છે. હવે રહી વાત ઇનડાયરેક્ટ બેનિફિટની, તો ઇનડાયરેક્ટ બેનિફિટ દરેક એ ઉદ્યોગ કે દરેક એ બિઝનેસ ગિફ્ટ સિટી દ્વારા ઉઠાઈ શકે છે કે જેની બે કે બેથી વધુ બ્રાન્ચીસ હોય કે અથવા બે કે બેથી વધુ દેશોમાં એમની એક્ટિવિટીઝ હોય. કારણ કે જો બે કે બેથી વધુ દેશોમાં એક્ટિવિટી હશે કે બેથી વધુ બ્રાન્ચીસ હશે તો થતું શું હોય કે દરેક બ્રાન્ચ વાઇઝ, દરેક કન્ટ્રી વાઇઝ અમુક કામો એમને રિપીટ કરવા પડતા હોય. દરેક બ્રાન્ચ વાઇઝ, દરેક કન્ટ્રી વાઇઝ એક ટેક્સ કન્સલ્ટન્ટ હોય, એક લીગલ કન્સલ્ટન્ટ હોય, એક કોમ્પ્લાયન્સ કન્સલ્ટન્ટ હોય, દરેક જગ્યાએ પાછું એક અકાઉન્ટ ડિપાર્ટમેન્ટ હોય. તો આ રીતના માની લો કે કોઈ સંસ્થા ત્રીસ દેશોમાં કામ કરી રહી છે, તો એ ત્રીસ દેશોમાં આ અલગ અલગ કરવાની જગ્યાએ એ ગિફ્ટ સિટીમાં પોતાની ગ્લોબલ ઓફિસ બનાવી શકે છે. હવે ગ્લોબલ ઓફિસ બનાવે તો ફાયદો એ થાય કે એને ત્રીસ અલગ અલગ દેશોમાં ચારે એક્ટિવિટી કરવાની જરૂર નથી, બધી એક્ટિવિટીને સેન્ટ્રલાઇઝ ગિફ્ટ સિટીમાં કરશે. બધા અલગ અલગ દેશોમાં બેંક અકાઉન્ટની પણ જરૂર નથી, એક જ બેંક અકાઉન્ટથી આ બધું જ કામ કરી શકશે. હવે પ્રશ્ન એ થાય કે આવું મોટી મોટી સંસ્થાઓ દુનિયાની ઇન્ડિયામાં આવશે? આવશે નહીં, ઓલરેડી આવી ચૂકી છે.
એવી સંસ્થાઓ અમેરિકાથી પણ છે, યુરોપથી પણ છે કે જેના બબ્બે હજાર, ત્રણ ત્રણ હજાર એમ્પ્લોઈ આજની તારીખમાં કામ કરી રહ્યા છે. અને આવતા પાંચ વર્ષમાં તમે ગિફ્ટ સિટીમાં પાંચસોથી વધુ જાયન્ટ કોર્પોરેશનની ગ્લોબલ ઓફિસીસ જોશો. અને ગિફ્ટ સિટી કેમ આટલું સરસ આખી દુનિયાને સર્વિસ આપી શકશે, એની પાછળના ત્રણ કારણો છે. સૌથી પહેલું કારણ કે ગિફ્ટ સિટીમાં દુનિયાના જે આઈએફએસસી સેન્ટર્સ એના કરતાં વન ફિફ્થ કોસ્ટ હોય છે. હવે જે સંસ્થા ગિફ્ટ સિટીમાં એક કરોડના પગાર કે ભાડાના ખર્ચે ચાલતી હોય, એ જ જો સિંગાપુર કે દુબઈ કરવામાં આવે તો પાંચ કરોડ થાય, તો વન ફિફ્થ કોસ્ટથી અહીંયા કામ થઈ શકશે. બીજું, કોસ્ટ ભલે વન ફિફ્થ હોય પણ એમાં કામ કરતા લોકો છે એ ટુ એક્સ સ્માર્ટર હોય છે. કારણ કે તમે જ્યારે સિંગાપુર કે દુબઈ કે ક્યાંય પણ દુનિયામાં જાઓ તો ત્યાં હોય તો છેલ્લે ઇન્ડિયન્સ જ છે. તો અમે જે ગ્લોબલ સંસ્થાઓ એમને એવું આપણે કહી શકતા હોઈએ કે ભાઈ, ત્યાં તમે જે ઇન્ડિયન્સને લાવો છો ને એ શોરૂમમાંથી આવતા હોય છે. ગિફ્ટ સિટીમાં જે પ્રોફેશનલ્સ હોય એ તો ગોડાઉનમાંથી આવે છે, કારણ કે એનો મેઇન સોર્સ તો ઇન્ડિયા છે. અને ઇન્ડિયામાં આ જે મેં સર્વિસીસ કીધી, અકાઉન્ટિંગ, કોમ્પ્લાયન્સ, ટેક્સેશન, એના માટે ગુજરાત આજનું નહીં, વર્ષોથી ગુજરાત જ આ ટેલેન્ટનું સપ્લાયર રહેલું છે. તો ગિફ્ટ સિટીમાં કાલ ઉઠી અને જો એક લાખ લોકોની પણ જરૂર પડશે આવી બેક ઓફિસીસને આવા કામ માટે, ગ્લોબલ ઓફિસીસ માટે, જે પાંચસોથી વધુ આવતા પાંચ વર્ષમાં થશે થશે ને થશે જ, તો એ પાંચસો સંસ્થાઓને જે સો સો બસો એમ્પ્લોઈઝ જોઈશે એ બધા એમ્પ્લોઈ આવશે ઇન્ડિયામાંથી, એ આવશે ગુજરાતમાંથી. અને ગુજરાત એ વર્ષોથી આ સપ્લાય કરવા માટેનું મેઇન રાજ્ય રહેલું છે. અને આપણે જાણીએ, સૌથી વધુ chartered accountants, smart chartered accountants પણ ગુજરાતથી હોય છે. અમદાવાદ એ second largest branch of whole India છે નંબર ઓફ ચાર્ટર્ડ અકાઉન્ટન્ટ્સને જોતા. તો કહેવાનો મતલબ એ છે કે ગ્લોબલ ઓફિસનું સૌથી મોટું હબ એ ગિફ્ટ સિટી બનશે, ખાલી ઇન્ડિયાની જ નહીં, દુનિયાની પણ ગ્લોબલ ઓફિસીસનું. અને ગિફ્ટ સિટી એમ કહી શકાય કે દુનિયાના મોટા ઓર્ગેનાઇઝેશનનો ટ્રેઝરી મેનેજમેન્ટ, એટલે સાદી ભાષામાં, Gujarati ભાષામાં કહું ને તો એનો ગલ્લો ગિફ્ટ સિટી હશે. અને જ્યાં ગલ્લો હોય ત્યાં જ એ ઓર્ગેનાઇઝેશનના પાવરફુલ લોકો હોય, અને જ્યાં પાવરફુલ લોકો હોય, જ્યાં પૈસો હોય, એ જગ્યાનો પાવર ઓટોમેટિકલી વધે. તો હું સમજી શકું છું કે ગિફ્ટ સિટીનો શું ફાયદો છે, અને જેમ જેમ લોકોને સમજ પડશે એમ એમ લોકો ગિફ્ટ સિટીના ફાયદાને ઉઠાવતા થઈ શકશે.
જી સર, આપે ખૂબ સુંદર રીતે સમજાવ્યું કે કેવી રીતે ગિફ્ટ સિટીનું, કેમ ગિફ્ટ સિટીની સ્થાપના કરવામાં આવી, શું ફાયદા મળશે ટેક્સ ટેક્સની દ્રષ્ટિએ જોઈએ, ઉદ્યોગોના ફોરેન કરન્સીના દ્રષ્ટિએ જોઈએ, અથવા તો બહારની કંપનીને આપણા દેશમાં જ્યારે ફંડ લાવવાની વાત થાય, આપણા દેશમાંથી ફંડ જ્યારે બહાર જતું હોય એ વ્હીકલની જો વાત કરીએ તો ખૂબ સુંદર રીતે આપણે વિસ્તારમાં સમજાવ્યું.
લઈ જવાની વાત.
સર, આપનો ખૂબ સમય, કિંમતી સમય આપવા બદલ અને આપે ખૂબ સુંદર જાણકારી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank
દર્શક મિત્રો, આપણે આજે ચર્ચા કરી ગિફ્ટ સિટી વિશે. નવા વિષય સાથે, નવા એક્સપર્ટ સાથે મળતા રહીશું અને નવા નવા કાર્યક્રમો આપણી સમક્ષ પેશ કરતા રહીશું. નમસ્કાર.
નમસ્તે.